વરસાદની આગાહી સંદર્ભે છેલ્લા 2-3 દિવસથી કચ્છના કેટલાક તાલુકાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આવા સંજોગોમાં શિક્ષણ વિભાગ દ્વારા જે તાલીમ રાખવામાં આવી છે તે રદ કરવામાં આવી છે. તદુપરાંત દરેક શાળાઓમાં દૂરથી આવતા વિદ્યાર્થીઓને મુશ્કેલી પડતી હોય છે, ત્યારે શિક્ષણ વિભાગ દ્વારા દરેક સ્કૂલના આચાર્યને સત્તા આપવામાં આવેલ છે. જો કોઈ પરિસ્થિતિ ઊભી થાય તો સ્થાનિકોના સંપર્કોમાં રહી બાળકોની રજા જાહેર કરી શકાશે. આ સાથે બાળકોની સાવચેતી રાખવાની વાત પણ શિક્ષક વિભાગ દ્વારા કરવામાં આવી છે અને જે વિસ્તારમાં પરિસ્થિતિ ગંભીર જણાય તે વિસ્તારના વિદ્યાર્થીઓ રજા પાડી શકશે.
એટલે ખાસ કરીને વરસાદની આગાહી સંદર્ભે છેલ્લા 2-3 દિવસથી કચ્છના અંદર ઘણા તાલુકાઓના અંદર ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. આ સંજોગોના અંદર શિક્ષણ વિભાગ દ્વારા અમારા ત્યાં જે શિક્ષકોની અને એસવીએસની જે તાલીમો રાખેલી હતી એ પણ અમે રદ કરી છે. આ ઉપરાંત દરેક શાળાના અંદર વિદ્યાર્થીઓ દૂર દૂરથી ભણવા માટે આવતા હોય છે, એટલે વચ્ચે આપણે નદી, નાળા અને એ પણ આવતા હોય છે. એ સંજોગોના અંદર દરેક આચાર્યશ્રીને અમે અહીંથી સત્તા આપેલી છે, એટલે કે આવી પરિસ્થિતિ ઊભી થાય તો સ્થાનિક તંત્રની ત્યાં સંપર્કમાં રહી અને પછી ત્યાં આગળ આપણે બાળકો માટે રજા જાહેર કરી શકશે. ખાસ કરીને ઘણા બધા ડેમો પણ ઓવરફ્લો થઈ રહ્યા છે. એ સંજોગોના અંદર બાળકો માટે સાવચેતી રાખવાની વાત અમે કરી છે. કોઈ જર્જરિત કે એવા રૂમ હોય એ ઉતારી પાડવાની પણ એમને સૂચના આપી છે. અને ખાસ કરીને જ્યાં પરિસ્થિતિ જ્યાં વધુ કંટ્રોલ બહાર હોય ત્યાં આગળ બાળકો માટે જે તે આચાર્ય એ રજા રાખી શકશે.